વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ભરુચ દ્વારા ટ્રાફિક નિયમન કરતા પોલીસ જવાનોને છાસનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉનાળાની આકરી ગરમીમાં બળબડતા તડકામાં ટ્રાફિક નિયમ કરતા પોલીસ જવાનો માટે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ભરૂચની સંસ્થા આગળ આવી હતી. સંસ્થા દ્વારા જિલ્લા ટ્રાફિક પીઆઈ ભાવનાબેન મહેરિયાની ઉપસ્થિતિમાં પાંચ બત્તી સ્થિત ચોકી ખાતે પોલીસ જવાનોને છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણના કાર્યક્રમમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સભ્યો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે હાલ પડતી જે ગરમી છે, જેમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે, તેમાં ભરૂચ જિલ્લામાં પણ ખાસી એવી ગરમી પડી રહી છે. પોલીસ જવાનો, એમાં ખાસ કરીને ટ્રાફિક પોલીસ જવાનો જે ખરા તડકામાં રોડ પર વર્ક કરતા હોય છે અને ટ્રાફિક નિયમનની જે કામગીરી કરે છે, એમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા આજરોજ છાશનું જે વિતરણ કરવામાં આવેલું છે, તેના માટે તે લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.